રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે રાજકોટના કુવાડવામાં ગિરનારી આશ્રમ ખાતે વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રી મુળુભાઈ બેરા સવારે કુવાડવા પધાર્યા બાદ જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબહેન રંગાણી તેમજ આશ્રમના મહંત યતિ શ્રી બ્રહ્મદેવજી મહારાજની ઉપસ્થિતિમાં વન કવચને ખુલ્લું મૂક્યું હતું. આ સાથે મંત્રીએ વન કવચની તકતીનું અનાવરણ કર્યું હતું. બાદમાં મંત્રીએ વનકવચ વિસ્તારમાં ફરીને વિવિધ વૃક્ષોનું નિરીક્ષણ કર્યું હતું. આ તકે મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે રાજકોટ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત રાજકોટ અમદાવાદ હાઈવે પર ગુરુદત્ત ગિરનારી આશ્રમ ખાતે આશરે એક હેક્ટર જમીનમાં મિયાવાકી પદ્ધતિથી દસ હજાર જેટલા ઝાડ ઉછેરવામાં આવ્યા છે. આ અવસરે કુવાડવા ગામના સરપંચ સંજયભાઈ પીપળિયા, અગ્રણી પ્રકાશભાઈ કાકડિયા, જાદવભાઈ પટેલ, એસીએફ શૈલેષ કોટડિયા, કુવાડવા જીઆઈડીસી એસોસિએશનના હોદ્દેદારો વગેરે સાથે જોડાયા હતા.